મહેર જોવા મળી રહી છે. ગઢડા તાલુકાના પાટણા ગામે કાળુભાર નદી વહી રહી છે બે કાંઠે. ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં નવા નીર ઠલવવામાં આવ્યા છે. પાડાપણ, નાની કુંડળ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. કાળુભાર નદીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કઈ રીતે બોટાદમાં આવેલી કાળુભાર નદી પણ બે કાંઠે વહી રહી છે. આ જ રીતે બોટાદમાં લગભગ તમામ નદીઓમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ છે, કેમ કે બે દિવસથી સતત અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે નદીઓના પાણી હવે ગામડાઓમાં ઘૂસી રહ્યા છે, રસ્તા પર ફરી વળ્યા છે અને આ પાણી આફતના પાણી સાબિત થઈ રહ્યા છે. જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે, તેના કારણે નાના નાના જળાશયો છલકાઈ રહ્યા છે, નદી ઝરણાઓ ફરી એકવાર જીવંત થઈ રહ્યા છે. કાળુભાર નદીના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં જળસપાટી સતત વધી રહી છે. ભારે વરસાદના કારણે અમદાવાદ ભાવનગર હાઈવે બંધ કરવામાં આવ્યો છે. વલ્લભીપુરના પાણવી ગામ નજીકનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. હાઈવે બનાવવાની કામગીરી સ્થળે જ પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે હાઈવે બંધ કરવાની નોબત આવી. હાઈવેનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આ દ્રશ્યોમાં આપ જુઓ, હાઈવે તોડીને પાણીનો નિકાલ કરવામાં આવે તે પ્રકારની પરિસ્થિતિ હાલ તો સર્જાઈ છે. હાઈવે જે હમણાં જ અહીં બનાવવામાં આવ્યો હતો, જો કે વરસાદ આવતાની સાથે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને હાલ તો પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે આ પાણીના નિકાલ માટે અહીંયા આ હાઈવેને તોડવો પડશે તો જ આ પાણીનો નિકાલ અહીંથી થઈ શકે. હાઈવે બનાવવાની કામગીરી પણ અત્યારે બંધ કરી દેવામાં આવી છે.
ભાવનગર જિલ્લામાં ગત મોડી સાંજથી વરસી રહેલો અવિરત વરસાદ હજી પણ ચાલુ છે. બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને વરસાદ હજી રોકાવાનું નામ નથી લેતો. પરિણામે આ ભારે વરસાદના કારણે આપ જોઈ શકો છો, અમદાવાદ ભાવનગર તરફનો આ હાઈવે છે કે જ્યાં પાણવી ગામે રોડની એક તરફ ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે. કેમેરા પર્સન શૈલેષને કહીશ આ તરફના દ્રશ્યો બતાવે. હાઈવેની કામગીરી ચાલી રહી છે અને સ્થાનિકોનો આરોપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા રોડની એક તરફથી બીજી તરફ પાણીના નિકાલ માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં નથી આવી. પરિણામે આપ જોઈ શકો છો જે પ્રમાણે આ સામેની તરફ પાણી જોવા મળી રહ્યું છે, લગભગ ત્રીસ ફૂટ કરતાં પણ વધુ આ પાણી ભરાયેલું છે, એટલે સામે લોકો એકઠા થયા છે અને જે હાઈવેની કામગીરી ચાલી રહી છે તે અંતર્ગત દૂર પાછળના વિસ્તારોમાં જે રહેણાંક વિસ્તારો છે તે ડુબાણમાં છે. આપણી સાથે પાણવી ગામના સરપંચ છે, આપણે તેમની સાથે વાત કરીશું. સરપંચ સાહેબ, શું પરિસ્થિતિ સર્જાઈ છે હાલમાં?
આખી રાત ધમધોકાર વરસાદ વરસ્યો છે. તંત્રને રાત્રે પણ જાણ કરી, તેમ છતાં સવાર સુધી કોઈ તંત્રની આંખ ઉઘડી નથી. રાત્રે અમે અહીંયા એનસીસીના કોન્ટ્રાક્ટરનું કામ છે, એણે રોડ બ્લોક કરી દીધો છે. પ્લોટ વિસ્તાર, મફત વિસ્તાર અને રહેણાંકી ગામમાં કેડ કેડ હમણાં પાણી ભરાઈ ગયા છે. માણસો આખી રાત જાગ્યા છે. અત્યારે આ મીડિયાવાળા આવ્યા એટલે રોડની તોડવાની કામગીરી શરૂ છે. અમને કોઈએ મદદ કરી નથી.
તમારી શું માંગણી છે હાલ માટે?
અમારી માંગણી એવી છે કે ભાઈ તાત્કાલિક ત્રણ વિસ્તાર છે, પ્લોટ વિસ્તાર છે, રહેણાંકી ગામડામાં માણસો આખી રાત જાગ્યા છે, ભૂખ્યા તરસ્યા, તંત્રના પેટમાં પાણી હલતું નથી. તાત્કાલિક પાણીનો નિકાલ થાય અને રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, એનો તાત્કાલિક નિરાકરણ થાય એવી અમારી માંગણી છે.
તો જે પ્રમાણે સરપંચે વાત કરી, બીજી તરફ આપ જોઈ શકો છો તાત્કાલિક યુદ્ધના ધોરણે હવે જેસીબી કાર્યરત થયું છે અને હાઈવેને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે પાણીનો ભરાવો પુષ્કળ પ્રમાણમાં રોડની એક તરફ થયો છે અને જે પ્રમાણે પાણીનું દબાણ વધી રહ્યું છે એટલે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પૂર્વે આપ જોઈ શકો છો ખાનગી કોન્ટ્રાક્ટરની જેસીબીની જે આ કામગીરી છે તે શરૂ થઈ ગઈ છે અને સામેની તરફ પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તે એક માત્ર નાનકડું નાળું બનાવવામાં આવ્યું છે ત્યાંથી નીકળી રહ્યું છે, પરંતુ નાણું આ જે પાણી ભરાયું છે તેના પ્રમાણમાં ખૂબ જ નાનું છે. પરિણામે પાણીના નિકાલ માટે હાલમાં યુદ્ધના ધોરણે જેસીબીથી હાઈવેની એક તરફનો ભાગ છે કે જે અમદાવાદ ભાવનગર હાઈવે છે તેને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને હાલ અમદાવાદ ભાવનગર હાઈવે ટ્રાફિક માટે બંધ કરાયો છે તેમ કહી શકાય. એટલે હવે હાલના તબક્કે જેસીબીનું કામ જે છે ફક્ત ને ફક્ત આ ભરાયેલા પાણીનો નિકાલ એક તરફથી બીજી તરફ થાય તે માટેનો છે. એટલે હાલ હાઈવેની જે પાળી છે, હાઈવેનો જે પાળો છે તેને તોડવામાં આવી રહ્યો છે અને આપ જોઈ શકો છો જે એકમાત્ર નાનકડું નાળું બનાવવામાં આવ્યું છે તેનામાંથી પણ કેટલા મોટા પ્રમાણમાં પાણી અહીંયાથી વહી રહ્યું છે. એટલે એકવાર હા તોડવામાં આવશે તે બાદ પાણીનો મોટો જથ્થો કે જે રોડની બીજી બાજુ ભરવામાં આવેલો છે તે અહીંયાથી નીકળી શકશે. એટલે ગ્રામજનોની આ જ માંગ છે. હાલ જે પ્રમાણેની પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને પોલીસ પણ અહીંયા પહોંચી ચૂકી છે અને વહીવટી તંત્રના અન્ય અધિકારીઓ પણ પહોંચી ચૂક્યા છે. ભાવનગરના પાણવી ગામેથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
ભાવનગર જિલ્લામાં.